તો રાજ્યમાં ભારે વરસાદ બાદ પ્રધાનો વિવિધ વિસ્તારની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયાએ સુરતના કામરેજની સરપ્રાઇઝ વિઝિટ કરી તેમજ ખરાબ રસ્તાને લઈ અને અધિકારીઓને ખખડાવ્યા હતા. ચાલુ વરસાદમાં પ્રફુલ પાનસેરિયા નવાગામ વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં ખરાબ રસ્તા મામલે અઠવાડિયામાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અધિકારીઓને પરિણામ ભોગવવા તૈયાર રહેવાની ચીમકી પણ આપવામાં આવી. કામરેજના નવાગામના રસ્તાઓ પર રોડની કામગીરી કરનારાઓ માત્ર મેટલ પાથરી અને સંતોષ માન્યો હોવાનું જોવા મળી રહ્યું છે. માત્ર ને માત્ર મેટલ પાથરી દેવામાં આવી છે અને અધિકારીઓ સંતોષ માની રહ્યા છે, જેને લઈ પ્રફુલ પાનસેરિયાએ અધિકારીઓના ક્લાસ લીધા હતા.
અધિકારીઓ સાથેનો મારો રાઉન્ડ છે રિપેરિંગ માટે અને લગભગ આ 2થી 3 દિવસમાં મેટલથી અમુક રોડો ના ખાડા બુરાઈ ગયા છે અને બાકીના બાકી છે એક વીકની અંદર સંપૂર્ણપણે અમારે પૂરા કરવા માટેના ટાર્ગેટ સાથે ચાલી રહ્યા છે. આ રોડ ઉપર પણ નહેરવાળા રોડ અને જ્યાં વધુ પાણી ભરાય છે આવનારા સમયમાં ત્યાં આરસીસી રોડ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આવનારા સમયમાં આપણે જ્યારે સાથે મળીને કામગીરી કરીએ ત્યારે આ વિસ્તારની અંદર કામરેજ નહેરવાળા રોડ અને વિસ્તારમાં 700 કરોડના ખર્ચે અમે જ્યારે તાપી શુદ્ધિકરણ કામગીરી કરી રહ્યા છીએ ત્યારે સ્વાભાવિક બધા રોડ ઉનાળામાં ખોદ્યા હતા અને એના હિસાબે ખાડા વગેરે છે, સરફેસિંગ બરોબર નથી, પરંતુ એને મેટલથી અમે લગભગ આ નહેરવાળો રોડ તો પૂર્ણ કર્યો છે અને બાકીના 6થી 7 રોડ જે મહત્વના છે એક વીકની અંદર મેટલ નાખીને અમે પૂર્ણ કરીશું.
સાહેબ, સરપ્રાઈઝ વિઝિટ છે, શું છે?